હિસકો ચાલુ કર્યો ને ભાઈ,
હા, ઈસકો શીખું ને હિસકાવીએ.
સીકુને હિસકાવો છો? હા, સીકુ ડમરિયું કાઢે છે સીકુ ઈઠે તમારી. જો જેસીબી હાલે છે ભાઈ વાડી હેરાણે નહીં ગાનવાનું કેનાલ ધૂળ જાય છે ઉડે. જે પવન આવ્યો ને તે કડડ ભૂ કરીને હેઠો ગયો, હવે પડી ગયો બિસાડો. જો તો ખરા, ફેડો ફેડો દાંત તો કાઢે છે એ, જો ને બિસાડો. હું બાજરા રોટલા કરો છો માં?
હા,
તાર તો મોડા કરવા કે વહેલા સવો
વહેલી સવારે.
છે, કેવું છે?
આ હાવ થાકીને ત્યાં થઈ ગયા, ધૂંધારા કરતી.
છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો અટાણે જવાનું છે શીખવું તો રકા જવાનું. તો અમે અટાણે ઘડીક હાથી હાંકતા હતા ભાઈ, ઓની કર હાથી હાલતું હતું, તો ત્યાંથી હાથી અટાણે થોડુંક વાર ઘડીક પોરો ખાઈ અને થોડાક બાગમાં જઈએ, શીકું ખાતા આવીએ અને થોડાક લેતા આવીએ, એટલે એવું બધું છે. અને બાકી બકાલામાં હાલે છે, આવે તો નેદવાનું અને ઘડીક ઓને હાથી મૂક્યું હતું એટલે પોરો ખાવાનું છે, તો એવું બધું છે. અને હવે આપણે જઈએ ઘડીક, ધ્યાન રાખવું પડે, મને કસરાઈ જાય પગમાં ભાઈ, બકાલું ધ્યાન રાખવું પડે. પાણી બેણી પીને અને પછી ઓની કર કઈ બાજુ શીખવું છે વધારે
ઓલી બાજુ એ થઈ ગયા.
છે? હા, તો એ બાજુ જાય ઓની કર અને જોઈએ. આજ તો તડકો છે ને વાદળાય છે ને પાછો ગરમી બહુ છે. ચાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને ઓની કર જાય બાગમાં. બીજું કેટલા ઘઉં આજે આ ઘાય ગલા લાગે છે, આ ઉજરા થઈ ગયા પણ શીખવું.
હા, આ બાજુ આવતા રહીએ.
હા, ઉજરા થઈ ગયા. હા, હવે કલર પકડો લ્યો, હવે કલર પકડો.
હાલો. હા,
તો ઢોરાઈ જાય ભાઈ,
વૈધા અમુક ના. હે
વધારે પડતું થતા એવું
હાલો મને બધા હાલવા નાખેલું. એ હા અરવિંદ, હા હું
શું કે મોજમાં તો વાંધો નહીં, મોજમાં જ રહેવાનું કાંઈ એમ કાર ભાઈ.
મોજમાં જ હોય ને આપણે. મોજમાં.
મોજમાં નથી આવી,
કા કામનું કામનું બોર આવ્યું છે
બહાર નથી આવ્યું.
તો?
ઉજાગરા ગમે નાખ્યા.
હા, તારે રાતે પાણી વાળવાનું હોય તો ઉજાગરા થાય તને.
પાણી ક્યાં ઓલો?
હિસકો ચાલુ કર્યો ને ભાઈ,
હા, ઈસકો શીખું ને હિસકાવીએ.
સીકુને હિસકાવો છો? હા, સીકુ ડમરિયું કાઢે છે સીકુ ઈઠે તમારી.
હા, આવી જાવ. હા બાપા, ઓલી કો.
નાના ખીંબા પણ કાંઈ માને આની સુગંધ કેવી હોય સીકુની? હે, સીકુની સુગંધ. સીકુ ખાવાની પણ એમ મજા આવી. આજ તો નકરી હાખું જડી છે. ઓહો ગજબ હો ભાઈ, જોઈ લે કેમ બાકી આ હાખું એ મીઠી હોય સીકુની. અરે લઈ લે, બહુ હારે સીકુ જડે કા, મજા આવી ગઈ ને ખાવાની?
અરે
ખાધા બહુ આજ તો સીકુ.
એટલે કહું બહુ શીકું ખાધા આજ તો. ઝીણા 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 મીઠા, એટલે એવા મીઠા છે શીકું, વાત જવા દ્યો. જો જેસીબી હાલે છે ભાઈ વાડી અટાણે, નહીં ગાનવાનું કેનાલ ધૂળ જાય છે ઉડે. કાસાવન શીકું બીકું ખાધા કે
હા હા,
ખાઈ જેવો શીકું હવે?
ભરાઈ જાય.
દવાનો પવન બહુ લાગતો લાગે, ઉડી જતી લાગે. પછી સોળ સોળ છાંટવાની છે કે છે? હું ઘડી ખાતી આખું કા બે ક્યારે આ મારું ને તો લગભગ આ ત્રણ જ ક્યારે રહ્યા છે ભાઈ. કારણ કે આમાં ઝીણું ઝીણું ખડ બહુ છે ને, ચાર પાંચ રપોલિયા મારી દઈને હાલી જાય એટલે કામ પતે. અને હમણાં અમારો સાડીઓ ભાઈ એવો છે ને, આડો થઈ ગયો. જે પવન આવ્યો ને તે કડડ ભૂ કરીને હેઠો ગયો, હવે પડી ગયો બિસાડો. જો તો ખરા ફેડો પડ્યો, દાંત તો કાઢે છે એ, જો ને બિસાડો થજા બધા બધે હેઠું પડી ગયું છે. હવે એને અહીં વાહણો તૂટી ગયો ને ઊભો કર્યો જો, તો એ તો ઊભો થાય. પણ હવે પેલા હું ઘડી ખાતી હાકું, એટલે ઘડી ખાતી હાકીએ ને તો બે રપોલિયા જી ગયા, એટલા ઓછા થયા. કાલ પછી એટલું ઓછું હાકું એમ. ક્યાં સિકુડી? અહીંયા સિકુડી હું આ જમરૂખડી ઉપર ચડવું છે? માનો જો વાં ઓલા જમરૂખ દેખાય ને એ મને આંબી જાય. ત્યાંથી ને અહીં ચડી જા, ત્યાં ચડાઈ જાય. હા આગળ આવું. જો વાં એલા મને શીખવું છે બે એક શીખવું મને જરા મગજમાં શીખવું ચડી જાય. શીખવું ખાધા
તમને શીખું જ જડી છે.
આગળ ખાધા ને ત્રણ શેર એટલે
ના તો હારા હારા છે.
જો એક વાં હુડાને ખાધેલું છે અને અને જો વાં હે ને એક્ઝેક્ટ મારા હાથ દેખાય એ જમરૂખ તો બહુ સારા મારું ને આવી જાય. ભાઈ જ જાય ડાયર ઉપર જા, પૈની ધ્યાન રાખજે.
તમને ખબર નથી, આ પવન ઉઠે ને તો બહુ બીક લાગે.
બીક લાગે શું કામ છેડો તો? એટલે અહીંયા જ રહ્યું ખાખ. ના ના આમ તો એ કાસું છે, જવા દે, ધીરે ધીરે જઈએ. હું આવું ઉપર? હે
હાલો,
મારે નથી આવું, તું જાને એકલો. જો એ ડાયર ઉપર જાય, જો માનો બે જમરૂખ છે મસ્તીના, એ બે બે લઈ લે.
હા, બાપુ ઈ
હજી હજી ઉપર એ નહીં નહીં નહીં,
આય મસ્ત છે.
આ એની ઉપર જો એક હજી એક છે.
એની માથે બે છે.
હાલ અઠાવતો હવે
ના ના, એ તો તો નથી.
જમરૂખ ખાંભું છે હજી.
એક જબરો છે, બહુ મસ્ત.
કોઈ નહીં, ધ્યાન રાખજે. એકને બે આંબી લે જમરૂ,
હા,
એકને બે આંબી લે. કાસા છે, નથી પાયકા માનવ હજી
આ આગલી જો તમને એક જમરૂક ખાવું.
નથી પાયકા, રહેવા દે હજી.
હા, જમરૂક ખાવું.
મારા નથી ખાવું નહીં, મારે એક ઘણું જ આપણે આવી ગયું ને. હવે જો ને કાસા દયા જેવા છે.
આજે એક તમને પાકું મળશે, આવડું આલ્યો ફૂલ પાકું.
મારે ખાવું છે ભાઈ,
ફૂલ લઈ જાઓ.
એને સારું,
ઈ તમે ખાવ તો ખરા, ઓલ પીરા જેવું છે ત્યાંથી ખાવ તમે.
એ મને ખબર છે, પણ નથી સારું. એ
આ તમે ખાવ ને,
કેવું ટપકે આમ તો
તમે ખાવ ને મારા ભાઈ હોય તો.
આવતો રહે ઠો.
ઈ તમે ખાવ, પેલા ખાવ, ખાવ ને.
તો હાલો ભાઈ, ભેહું દોવાનું હાલે છે અને ધીરે ધીરે ભેહું દોવાય છે. દોવાય કે મારે દોસ હજી ઠેક એવું છે. એટલે એવું બધું છે. અને વાદળા બાદરા બહુ થઈ ગયા છે, ઝીણા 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 ઝીણા. આપણે હાલ્યા ને ખેતરમાં પહેલાં જોઈએ શીકુડીમાં શીકું કેવા ખાખું માખું ખૈરી છે કે નથી ખૈરી. અહીં છે પણ ઝીણી ઝીણી છે, બહુ કંઈ છે નહીં. આમાં થોડા થોડા દેખાય છે કાસા પાકા હકતરા જેવા. ધ્યાન રાખવું પડે ભાઈ એમાં, નકર મધ બધું હોય ને મધ તો હમણાં નથી દેખ. એટલે આ તો પાકેલું જ લાગે ભાઈ. ડાયરેક્ટ ડાયરેક્ટ હાંખ ઈડા ભેગી સીધે સીધી. તો તમે જોવું તો ઘણી હાંખ હોય છે સીધે સીધી. તો નકર અહીંથી તમને છે ને જે થાય ને તરત સીડ નીકળવા માંડે. એટલે આમાં સીડ. ઓહો, આજ તો ભાઈ આ કેનાલ આખે આખી ઓલી કેનાલ હું દાંડવી પણ ચોખ્ખી કરી નાખ્યો. આમ તો જો જેસીબી વાળા ને આખે આખું.
દૂધ સાકરથી મીઠું.
હું બાજરા રોટલા કરો છો માં?
હા,
તાર તો મોડા કરવા કે વહેલા સવો
વહેલી સમાજ.
છે? કેવું છે?
આ હાવ થાકીને ત્યાં થઈ ગયા, ધૂંધારા કાપી
છે કેવું હતું?
હાવ ત્યાં ખાવાની મરજી નથી, પણ તોય કરવું પડશે ને આપણે એમ.
હા, કરી નાખો બાજરાના રોટલા. તો આ તો તડકો બહુ પડ્યો કા?
એટલે કોટી હું
એ તો કહું બહુ તડકો પડ્યો છે.
ક્યાંય લેવાતું નથી. કરવાની લેજો સાંભળી રામ નામ લાડવા રે, દૂધ સાકરથી મીઠું.
થઈ ગયા કે હજી કરવાનું છે?
હજુ તો બે કરવાના.
ત્રણ રોટલા કરવા છે?
નહીં, એક રાધિકા બાપા હાટું, એક તાર બાપાનો, એક મારો.
છે.
કરવાની લેજો સાંભળી રામ નામ લાડવા રે.
વાહ ભાઈ વાહ. અંધારું નથી પડતું અહીંયા? અંધારું નથી પડતું?
મને અંધાર ન પડે કઈ. અંધારું કેવું પડે?
નહીં,
શીખોડી દુનિયાનું અંજવાળું છે, ગુલાબ બળે.
મેં કીધું આ ઓલું છે ને અંજવાળું, આ અહીંથી બારી થોડું થોડું ઝીણું ઝીણું દેખાય છે.
હમ બારી
બહુ ગરમી છે ગા તો. ઓલી બારી ખોલ નાખાય ઓની કોઈની માં.
બહાર ખોલ નાખું ને તો ભે અહીંયા હીગું પુગાડાય છે.
<laughs> એવું હે? ઠીક, બીજો રોટલા.
પ્રભુએ રામ નામ લેવા દીધી પ્રભુએ રામ નામ લેવા, નકર માની લેજો સાંભળી રામ નામ લાડવા રે, તું તો સાકરથી મીઠા.
વાહ ભાઈ વાહ. હાલો હવે અમે જઈએ ગામમાં, બીજું શું થઈ ગયું ને? છેલ્લો રોટલો હે ને
હજી ને ખરવો
છે.
પેલો રોટલો ક્યાં હોય? ત્રણ રોટલા કરવા આવે હતા.
શાક નથી કરવાનું?
હા, કોની કડી કરી.
ઠીક, એવું છે. હરગવાન કઢી કરીશ.
હા, રાજુ બાપાને ઘે
ઠીક.
એને કરી આવી આગળ કઢી.
<laughs> હા, હરગવાન કઢી ને એવું બધું કા બાજરાના રોટલા ને.
હવે કોઈની વાઈફ.
હાલો તો હાન ટાણું થઈ ગયું, અમારે જવાનું ટાણું થઈ ગયું.
અમારું કરીએ, કકડી કરીએ, ખીચડી કરીએ, એક કયા કરીએ.
હમ વાહ સરસ. તાપ થાય ને એટલે વધારે ગરમી થાય કા?
ગરમી તો થાય પણ તાપ તાપ વિનાના રોટલા હા આવા ન થાય ને.
હમ
આવા ચમડીના રોટલા આવવાના
લાકડાના બળતણ હક હરપણ કહેવાય કા?
કહેવાય.
<laughs> હાલો ગામમાં જવું. હાલો ભાઈ,
હાલો આગળ જાય.
હાલ હવે રોટલા થયા રાખશે તારે ધ્યાન ચોકાવું.
એને રોટલો, એને બાજરાનો લોટ ખાવો જરીક ઉભો રહે ને, હાથરી કરી દે.
આ જરીક જરીક મારે બાજરીનો લોટ ખાવો જરા.
બાજરાનો લોટ ખાવો છે?
હમ બિચારાને
કાસો ન ખવાય એલા.
મને કાસો જ ભાવે.
કાસો લોટ ખવાતો હોય છે કે?
ખાવા દે ને ભાઈ.
ગરમી બહુ થાય છે એટલે હાલો હવે જવું છે આપણે. રોટલા ભલે થયા રાખે.
આગળ હાલતા થઈ ગયું.
હા તે હાલ તો થવાનું છે ને, ત્યાં કંઈ આપણે ગાડી નથી ત્યારે લઈને જવાનું છે.
ગાડીમાં હાલીએ અહીંયા.
બસ દઈ ગયો ને જેવો તેવો કાસો એને એ ખા ને કાસો તો કાસો.
ભાઈ કે.
આ ખાય ને લોટ ઓલો કોરો ઉકળો ભરી.